તો નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર અને હું છું darshan_chaudhary. હવે આપણે આવનારું જે 22 ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન જાણી લઈએ કે ગુજરાતમાં કઈ જગ્યાએ કેટલો વરસાદ પડશે અને ક્યાં જે વરસાદથી રાહત મળશે તો ક્યાં અતિવૃષ્ટિ અને કે એટલે કે ભારે વરસાદની સ્થિતિ જોવા મળશે. ચાલો આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈ લઈએ. હવે જે પવનો છે, જે ભેજવાળા પવનોની સ્થિતિ કંઈક આવી રીતે આપણને જોવા મળી રહી છે. જે અરબ સાગરના જે પવનો આપણને જોવા મળી રહ્યા છે તે સીધા ગુજરાત ઉપર થઈને જે દિલ્હી સુધી પહોંચી રહ્યા છે, દિલ્હી, અલ્હાબાદ અને ગ્વાલિયર સુધી પહોંચી રહ્યા છે. અને જે ભુવનેશ્વર ઉપર કાલે જે લો પ્રેશર એરિયા આપણને જોવા મળી રહ્યું હતું જે ઢાકા સુધી પહોંચી ગયું છે, જેથી જે પવનોની સ્થિતિ છે જે બદલાઈ ગઈ છે અને જેના કારણે જે ગુજરાતમાં જે પવનો ભેજવાળા હતા તે રોકાઈ ગયા છે. તેના કારણે જે ગુજરાતમાં વરસાદની એક્ટિવિટી આપણને હાલ જ જોવા મળી રહી છે. એક નજર કરી લઈએ સેટેલાઇટ મોડ ઉપર, તો આપણે જે સેટેલાઇટ ઉપર જોતા જે ગુજરાત અને જે મધ્ય ભાગોમાં વરસાદી માહોલ થોડો વધારે જોવા મળી રહ્યો છે. આજે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે અહીં વાદળો બંધાઈ ગયા છે અને જે અરબ સાગરના રેગ્યુલર જે પવનો આવતા હતા તેના કારણે જે વાદળોની સ્થિતિ છે તે થોડીક વધુ જોવા મળી રહી છે. તો વાત કરીએ ગુજરાતની, ગુજરાત ઉપર જે હાલ વાદળો આપણને જોવા મળી રહ્યા છે જે બહુ તીવ્ર છે અને જે બનાસકાંઠાના વિસ્તારો, જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને જે કચ્છના ભાગો છે અને સૌરાષ્ટ્રના થોડા થોડા ભાગોમાં જે વાદળો છે તે તીવ્ર જોવા મળી રહ્યા છે, જેના કારણે જે ઉત્તર ગુજરાત છે ત્યાં તો વરસાદી માહોલ આપણને જોવા મળી રહ્યો છે. પણ સાથે સાથે વાત કરીએ 22 ઓગસ્ટની, તો 22 ઓગસ્ટના દિવસે જે મધ્ય ગુજરાત છે, જે ચોટીલા, રાજકોટ અને સુરેન્દ્રનગર સુધીના જે અમુક વિસ્તારો છે ત્યાં જામનગર અને એવા વિસ્તારોમાં કાલથી જે વરસાદની તીવ્રતા થોડી વધશે. બપોર પછીના સમયે થોડો વરસાદ સારો જોવા મળશે. અને જો ભુજની વાત કરવામાં આવે, કચ્છ ભુજની, તો કચ્છ ભુજમાં જે વરસાદી માહોલ છે જે ઝાપટા સ્વરૂપે હવે જોવા મળશે, ઘણો તીવ્ર વરસાદ જોવા મળશે નહીં, કારણ કે જે 22 ઓગસ્ટથી જે પવનો હતા જે થોડા આગળ વધવા લાગ્યા છે અને જે ભેજવાળા પવનો હતા તેના કારણે આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે તટીય વિસ્તારો છે ત્યાં મોસમ સાફ થવા લાગે છે અને ક્યાંક ક્યાંક જે મેઘગર્જના સાથે થોડો થોડો વરસાદ પડવાની શક્યતા જોવા મળી રહી છે. અને સુરત, વડોદરા અને વલસાડ સુધીના જે તમામ વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પડતા રહે છે અને રેગ્યુલર જે વરસાદ છે તે એક અઠવાડિયા સુધી જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે તમામ ઇલાકા છે, જે અમદાવાદથી લઈને મહેસાણા, પાટણ સુધીના જે વિસ્તારો છે ત્યાં હળવા મોસમી વરસાદ જોવા મળશે. જ્યાં ઘણો તીવ્ર વરસાદ નહીં હોય, જ્યાં તડકો પણ જોવા મળશે અને વરસાદી ઝાપટા પણ જોવા મળશે. જેમ જેમ બફારો વધશે તેમ તેમ જે મોસમ એક્ટિવિટી થોડી વધતી જશે. પણ જે મધ્ય ગુજરાતનો ભાગ છે, જે મોરબી અને જામનગર જેવા રાજકોટ, ત્યાં બપોર પછીના સમયે જોવા મળશે થોડો વરસાદ, કારણ કે સવારે 7થી 10 વાગ્યા સુધીનો જે મોસમ હશે તે ઠંડુ રહેશે. પણ જેમ જેમ તાપમાન વધશે, 10-11 વાગ્યા પછી જે તાપમાનમાં થશે વધારો થોડોક બફારા અને તેના કારણે, અને ટૂંક જ સમયમાં પછી જે બપોર પછીનો જે સમય આવશે તેમાં જે વાદળો બંધાશે અને ગર્જના મેઘગર્જના સાથે ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે છે, તો ક્યાંક થોડોક તીવ્ર વરસાદ પણ જોવા મળશે. એટલે એક વાત, જે મધ્ય ગુજરાત છે તેમાં હવે વરસાદી માહોલ થોડોક વધુ જામશે, જેથી ખેડૂતોને થોડોક લાભ પણ થશે. તો આ હતું જે 22 ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન. તો જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.